નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે વહેલી સવારે કચ્છના માંડવીના ગોધરામાં એક પચીસ વર્ષીય યુવતીની તલવારના ઘા મારીને ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી છે. આ ઘટનાની જાણ થતાં પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. હાલમાં યુવતીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યો છે. પશ્ચિમ કચ્છમાં કાયદો વ્યવસ્થા કથળતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ પોલીસની કામગીરીને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. હાલમાં મળતી માહિતી મુજબ કચ્છના માંડવી તાલુકાના ગોધરામાં આજે વહેલી સવારે એક યુવતી નોકરી જવા માટે બસની રાહ જોઈ રહી હતી. આ દરમિયાન અજાણ્યા શખ્સો બાઇક પર આવીને પચીસ વર્ષીય યુવતીની નિર્દયતાપૂર્વક તલવાર ઘાના ઘા મારીને હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. આ હત્યાના બનાવને પગલે સ્થાનિક લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. હત્યાની બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસ યુવતીને ડેડ બોડીને ત્યારે પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલી દીધી છે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.